કથામાંથી કેટલું શીખવાનું આપણે? પહેલું પ્રેમ, બીજું પ્રતીક્ષા, ત્રીજું ભક્તિ, ચોથું શિષ્ય, શિષ્યતા, પાત્રતા અને પછી મિત્રતા. આટલી વસ્તુ કથામાંથી શીખવાની. માનવ તરીકે જન્મ્યા છે અને માનવ તરીકે જીવવું હોય તો આટલી વસ્તુ જીવનમાં જરૂરી છે. હવે આ જે બધું શીખવું છે એટલે જ ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય થયું છે. શા માટે? કૃષ્ણે આ જગતને શું આપ્યું? પ્રેમ આપ્યો. કૃષ્ણને પ્રેમનું સ્વરૂપ કહેવામાં આવે છે. એટલે સૌ પહેલું આપણામાં શું હોવું જોઈએ? પ્રેમ, પછી પ્રતીક્ષા. પ્રેમ અને પ્રતીક્ષાનો સંયોગ થાય તો ભક્તિ જન્મે, અને પછી એ ભક્તિને પ્રેમ લક્ષણા ભક્તિ કહેવાય. અને એ ભક્તિ આવે એટલે શિષ્ય ભાવ જાગે. જો પ્રેમ મીરા જેવો, પ્રતીક્ષા શબરી જેવી, ભક્તિ હનુમાનજી જેવી, શિષ્ય અર્જુન જેવો અને મિત્ર કૃષ્ણ જેવો, આટલા ભાવ આ રીતના હોવા જોઈએ. તો પહેલી વાત, katha પ્રેમ શીખવે, અને એ પ્રેમ કૃષ્ણ કથામાંથી મળે. મેં ગઈકાલે પણ કૃષ્ણ કથામાં જ જો અઢારે અઢાર પુરાણ લઈ લો, પ્રેમની જેટલી વાત ભાગવતમાં છે, કૃષ્ણ કથામાં છે, બીજા એકેય પુરાણમાં નથી. પણ હવે પરિસ્થિતિ થોડી એ થઈ ગઈ છે કે જો દુનિયામાં ત્રણ જ પવિત્ર શબ્દ છે, ચોથો પવિત્ર શબ્દ નથી. સૌથી પહેલો પવિત્ર શબ્દ હોય પરમાત્માથી પણ આગળ તો એ પ્રેમ છે. બીજા નંબર પર પવિત્ર શબ્દ હોય તો એ માં છે. અને ત્રીજા નંબર પર કોઈ પવિત્ર શબ્દ હોય તો એ પરમાત્મા છે. ચોથો કોઈ દુનિયામાં પવિત્ર શબ્દ નથી.
આપણે ત્યાં તો સંતોએ કીધું છે કે પ્રેમથી મોટું કોઈ જગતમાં શાસ્ત્ર છે નહીં અને હતું પણ નહીં. પણ આપણે પ્રેમને જે રીતે મૂલવો છે એ આપણી મૂલવણી ખોટી છે. આપણે પ્રેમને એવી નજરથી જોયો છે એટલે પ્રેમ તત્વ આપણને સમજાતું નથી. ભૂલી પ્રેમમાં ભરપૂર થાતો જાવ છું, કેવી વાણી સંતોએ ગાઈ છે. આ એક જ ભજનમાં કેટલી વખત પ્રેમ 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 પ્રેમ, ક્યારેક આ ભજન સાંભળજો, એક જ શબ્દ ઉપર વજન આપ્યો. પણ આપણે પ્રેમની કાંઈક મૂલવણી અલગ કરી, એને આપણે સમજ્યા કાંઈક જુદી રીતે. એટલે આપણને આજ આજે તમે કોઈને કહી ન શકો હું તને પ્રેમ કરું છું. કેમ પતિ પત્ની જ પ્રેમ કરી શકે? મા દીકરો પ્રેમ ન કરી શકે? ભાઈ ભાઈ પ્રેમ ન કરી શકે? મિત્ર મિત્ર પ્રેમ ન કરી શકે? ભાઈ બહેન પ્રેમ ન કરી શકે? ગુરુ શિષ્ય પ્રેમ ન કરી શકે? પણ એની મૂલવણી ખોટી થઈ છે. આપણે કાંઈક દ્રષ્ટિ જુદી છે અને એ સમજાવવા માટે કૃષ્ણ આવ્યા છે. કૃષ્ણ બોલ્યા છે, તમે તમે જુઓ, ગીતા એમને વાંચવાથી નહીં સંભળાય, કે ગુરુ પાસે એને સમજવાનો પ્રયત્ન કરો. એનું કહેવાનું અર્થઘટન એવું છે કે એ અર્જુન, પૂર્વ જવનના પૂર્વ જન્મના સંબંધો વગર વર્તમાનમાં તમારો સંબંધ કોઈ સાથે જોડાતો નથી. તમે કોઈની સાથે તમારી ગાઢ મિત્રતા થાય, સંબંધો જોડાય, તો કાંઈક પૂર્વ જન્મના એવા ઋણાનુબંધ છે કે જે વર્તમાનમાં સંબંધ જોડાય છે. જેને તમે ઓળખતા ન હોય અને આત્મીયતાનો સંબંધ બંધાય, એના પાછળનું કારણ શું છે? પૂર્વજન્મ. પણ આપણને પૂર્વજન્મોની કઈ ખબર નથી.
ગયા જન્મમાં આપણે કોની સાથે હતા એ ખબર નથી, આવતા જન્મમાં આપણે કોની સાથે હશું એ ખબર નથી. તો વર્તમાનમાં છો એની સાથે પ્રેમ ભર્યું જીવન જીવી લો ને. જેની સાથે છો પ્રેમ ભર્યું જીવન જીવી લો. સાચો પ્રેમ, પ્રેમની શબ્દ છે, એનું વર્ણન ન હોય, એની કોઈ વ્યાખ્યા ન હોય. તમે કોઈને જુઓ, સહજ કોઈ પણ અપેક્ષા વગર તમારા મનની અંદર મન મોર બની થનગાટ કરે, ઇતિ પ્રેમ. કોઈ લેવા દેવા નથી. પછી ચાહે વ્યક્તિ હોય કે કોઈ ભૂમિ હોય કે કોઈ સ્થાન હોય, સહજ આનંદની અનુભૂતિ થાય, પ્રેમ છે.